जय जवान, जय किसान, जय जवान, जय किसान। हम अपना अधिकार मांगते, नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते, हम अपना अधिकार मांगते, नहीं किसी से भीख मांगते, हम अपना अधिकार मांगते। कौन बनाएगा हिंदुस्तान?
भारत का मजदूर किसान।
कौन बनाएगा हिंदुस्तान? भारत का मजबूत किसान। कौन बनाएगा हिंदुस्तान? भारत का मजबूत किसान।
Botad ના કડદાકાંડને લઈ અને હાલ જે ખેડૂતોને જેલ હવાલે કરાયા છે એમની સાથે સાથે raju karpada અને pravin ramને પણ જેલ હવાલે કરાયા છે. અને હવે આ વાતને લઈ અને ઉગ્ર વિરોધ કરવાની વાત કરવામાં આવી છે. અને હવે ખેડૂતો દ્વારા ફરી એકવાર મોટી મહાપંચાયત યોજવાની વાત કરવામાં આવી છે અને આ વાતનો ઉગ્ર વિરોધ પણ કરવામાં આવશે. અને હવે મૂળીની અંદર ખેડૂતોની એક મહાપંચાયત યોજાશે એવી વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે raju karpada, pravin ram એમની સાથે સાથે અન્ય 85 જેટલા ખેડૂતોને Botadના કડદાકાંડને લઈ અને જે હોબાળો થયો ત્યારબાદ જેલ હવાલે કરાયા છે. આ વાતને લઈ અને હવે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો સતત આ વાતને લઈ અને તંત્ર સામે આક્રોશ બતાવી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે, અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. અને હવે ખેડૂતો દ્વારા મૂળી ગામમાં એક મોટી મહાપંચાયત યોજવાની વાત કરવામાં આવી છે અને જે રીતે ખોટી રીતે એવી વાત કરવામાં આવી છે કે આ ખેડૂતો raju karpada અને pravin ramને ખોટી રીતે જેલ હવાલે કરવામાં આવ્યા છે, જાણી જોઈ અને ખેડૂતોનો અવાજ દબાવવા માટે એમને જેલ હવાલે કરાવવામાં આવ્યા છે એવી વાત કરવામાં આવી છે. અને હવે આ વાતનો 27 તારીખે, હવે જે આ મહિનાની આગામી 27 તારીખે છે એ 27 તારીખે આ વાતનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે એવી ચીમકી ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. સૌપ્રથમ આ સમગ્ર બાબતને લઈ અને ખેડૂતો દ્વારા શું કહેવામાં આવ્યું, અનેક અનેક ગુજરાતના અનેક વિસ્તારોના ખેડૂતો દ્વારા આ વાતને લઈ અને વિરોધ કરવામાં આવ્યો છે, નિવેદનો આપવામાં આવ્યા છે. સૌપ્રથમ એ ખેડૂતોએ શું કહ્યું એ સાંભળી લઈએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવતી 27/10/2025 અને સોમવારના દિવસે મૂળી મામલતદાર સાહેબને આપણે સૌ બધા ખેડૂતો મળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે જે botad હળદરકાંડ જે થયો એમાં નિર્દોષ ખેડૂતોને ફસાવવામાં આવ્યા છે, 85 જેટલા ખેડૂતો જેલમાં છે. એના અનુસંધાને આપ સૌ મૂળી તાલુકાના તમામ ખેડૂતો મૂળી સવારે 10 વાગ્યે બધા ખેડૂતો પધારો. કેમ કે આપણે નહીં આવેદનપત્ર આપી, આપણે માંગ નહીં રજૂઆત કરવી સરકારને, તો આપણો ખેડૂતોનો અવાજ કાયમની માટે દબાવી દેવામાં આવશે. એટલે તમામ ખેડૂત મિત્રો પધારો મૂળી સવારે 10 વાગ્યે.
ભારત માતા કી, ભારત માતા કી, બલરામ ભગવાન કી, બલરામ ભગવાન કી જય। જવાન જય જવાન, हम अपना अधिकार मांगते
नहीं किसी से भीख मांगते।
नहीं किसी से भीख मांगते, हम अपना अधिकार मांगते, नहीं किसी से भीख मांगते,
हम अपना अधिकार मांगते।
कौन बनाएगा हिंदुस्तान?
भारत का मजदूर किसान।
कौन बनाएगा हिंदुस्तान? भारत का मजबूत किसान। कौन बनाएगा हिंदुस्तान?
ભારત કા મજદૂર કિસાન।
મિત્રો, આપણું 26-27 તારીખના આપણે ઘરાણાને આંગણે લગભગ 6 વાગ્યાની આસપાસ આપણો જે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન જે રથ આવી રહ્યો છે તેને આપણે મોટી સંખ્યામાં સારામાં સારી સફળતા અપાવી છે, એ આપવાની છે. એ આપણા ભાઈઓને ઉપર અમે રાખીએ છીએ, નિર્ભર છીએ કે જે ભાઈઓ અત્યારે જે છે એ આપણા 27 તારીખના સાંજના 6 વાગે મોટી સભા છે, એટલે રિસ્પોન્સ આપજો. અત્યારે બધે તાલુકામાં લગભગ ઠેકાણે રિસ્પોન્સ સારામાં સારો મળે જ છે, એટલે પણ આપણા પાસે પણ એ પણ અપેક્ષા રાખીએ છીએ ભાઈ. ભારત માતા કી જય, જવાન જય કિસાન, ગૌ માતા કી, ધરતી માતા કી. આપણા રામ મંદિરે 6 વાગે ઘરાણે ભેગું થવાનું છે 27 તારીખના.
એટલે ક્યાંક ને ક્યાંક હવે ચિત્ર સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે અને ખેડૂતો માટે હવે તેમના ખેડૂત ભાઈઓ જ ઉગ્ર વિરોધ કરવાની વાત કરી રહ્યા છે. ખેડૂતો દ્વારા હવે મહાપંચાયત યોજવામાં આવશે. મૂળી ગામમાં જે છે 27 તારીખે મોટી મહાપંચાયત યોજવાની વાત કરવામાં આવી છે. અનેક સવાલોને લઈને પણ વિરોધ કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક હવે તંત્ર સામે ખેડૂતોનો રોષ ફાટી રહ્યો છે અને હવે ખેડૂતો ક્યાંક ને ક્યાંક ઉગ્ર વિરોધ કરવાની પણ વાતમાં છે. ખેડૂતો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે તંત્રનું નહીં ચલાવી લેવામાં આવે અને હવે જે પણ કરવામાં આવી રહ્યું છે એ લોકો સાથે જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, કડદા થઈ રહ્યા છે, મગફળીની ટેકાના ભાવે ખરીદી નથી કરવામાં આવી રહી, કપાસની ખરીદી કરવામાં આવે છે તો એમાં કડદા થઈ રહ્યા છે, માર્કેટિંગ યાર્ડમાં જે છે એ જઈ અને ખેડૂતો જ્યારે એમનો પાક વેચે છે ત્યારે કડદા થઈ રહ્યા છે, વેપારીઓ ખેડૂતોને સમજવા તૈયાર નથી. ખેડૂતો દ્વારા એવા અનેક સવાલો અનેકવાર ઊભા કરવામાં આવ્યા છે અને હવે ખેડૂતો પોતે જ જાતે જ આ વાતને લઈ અને લડી લેવાના મૂડમાં છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અને મૂળીમાં જે મહાપંચાયત યોજાવાની છે હવે ખેડૂતોની આગામી 27 તારીખે, એને લઈને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.